ગુજરાતમાં આમ આદમી પાર્ટી તૂટી રહી છે એક પછી એક નેતાઓ છે તે પાર્ટી સાથે છેડો રહી છે અને જે પ્રકારે આમ આદમી પાર્ટીમાં આંતરિક કલો છે તે દિવસે ને દિવસે સામે આવી રહ્યો છે અને વધુ એક દિગ્ગજ નેતા આ પાર્ટી સાથે છેડો ફાડ્યો છેના મામલે પ્રદેશ પ્રમુખે શું કહ્યું છે તે મામલે વાત કરવી છે અને કોંગ્રેસ આ બે મુખ્ય પાર્ટી છે પરંતુ જે પ્રકારે આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૂંટાય છે પાંચ ધારાસભ્ય બને છે તેમાંથી બોટાદ ધારાસભ્ય ઉમેશ મકવાણા આ પાર્ટી છે છોડી દે છે અને ત્યાર પછી

કે રાજુ કરપડાએ હળદળથી લઈ અને જે મુદ્દાઓ ખેડૂતોને ઉઠાવ્યા હળદળમાં એક ખેડૂતોને ઉમીદ પણ જાગી રાજુ કરપડા પ્રવીણ રામ અને 86 જેટલા લોકો ઉપર ભાજપે અત્યાચાર કર્યો ભાજપે ખોટા કેસો કર્યા ભાજપે ડરાવવાની કોશિશ કરી ભાજપે ખેડૂતો ઉપર પણ માર માર્યો અને ત્યાર પછી પણ આ ખેડૂતોમાં અને ખેડૂત નેતાઓમાં જો મને જોશો રહ્યો એમણે ખૂબ મહેનત કરી છે ખેડૂતોને લઈને કઈ મજબૂરી હશે એ જે મારે જાણી નથી ઉપર તો એટલું ચોક્કસ કહીશ કે એમણે ખેડૂતો માટે અને ખેડૂતો માટે વ્યવસ્થિત ભાવ મળે ભાજપ જે અત્યાચાર કરે છે ભાજપ જે લૂંટ ચલાવે છે એપીએમસીમાં લૂંટ ચલાવે છે એને લઈને એમણે ખૂબ આંદોલનો કર્યા મહેનત કરી અને એટલે ખેડૂતો અને આમ આદમી પાર્ટી હંમેશા રાજુભાઈને ખૂબ અ સમર્થન પણ રહ્યું ખેડૂતોનું પણ સમર્થન રહ્યું અને આમ આદમી પાર્ટીએ પણ તમે જોયું હશે કે હળદર પછી ભગવત માનજી અને અરવિંદ કેજરીવાલ સાહેબ સુદામડામાં સભા કરી ખેડૂતો લગભગ પચાસ થી વધુ ખેડૂતો એકઠા થયા ભાજપ એટલું ડરી ગયું હળદર પછી અને સુદામડામાં સભા થઈ એટલે દસ હજાર કરોડ પેકેજ આમ આદમી પાર્ટીના લડવૈયા યોદ્ધાઓના કારણે મળ્યું પ્રવીણ રામ હોય રમેશ મેરો તમામ લોકો અને એનાથી પણ આગળ જતા આમ આદમી પાર્ટીએ તમામ જિલ્લાઓ મતલબ ઝોનમાં સાત થી નવ ઝોન અમે લગભગ કિસાન મહાપંચાયતો કરી જેમાં પણ ખેડૂતો ખૂબ ઉપસ્થિત રહ્યા ખેડૂતોએ ખૂબ સમર્થન કર્યું અને આ નેતાઓ અને ખેડૂતોના સમર્થનમાં અમે સાઈન કેમ્પેન ચલાવ્યું અને તેર હજાર ગામોમાં નાની મોટી મિટિંગો કરી ખેડૂત પંચાયત કરી ન્યાય પંચાયત અને લગભગ એસી હજારથી વધુ ખેડૂતોના આપણે સાઈન કેમ્પેન લઈ અને સમર્થન મેળવ્યું અને એ અમારું ડેલિગેશન એ ત્યાં ગયું મુખ્યમંત્રી શ્રીને માનનીને મળ્યા પણ એટલું ચોક્કસ કહેશું કે ખેડૂતોને આમ આદમી પાર્ટીને એના લીડરો ઉપર ખૂબ ઉમીદ છે અમે ખૂબ સંઘર્ષમાંથી ઊભા થયેલા છીએ ભાજપ હંમેશા કોશિશ એવું કરતી હોય છે કે લીડરો તૂટી જાય લીડરોને સામ દામ દંડ ભેદ કરીને હેરાન કરવાની કોશિશ કરવામાં આવે રાજુભાઈ સાથે સુધી મને હજી ખબર નથી મારી વાત નથી એટલે હમણાં બે દિવસ પહેલા જ મારા ઘરે કાર્યક્રમમાં આવ્યા હતા મેં લગભગ તમામ ખેડૂતો અને ખેડૂત નેતાઓનું અહીંયા દસ બાર હજાર લોકોની વચ્ચે સન્માન પણ કર્યું હતું યોદ્ધાઓનું ખેડૂતો પણ ઉપસ્થિત રહ્યા હતા અને ખેડૂતોને પણ ખૂબ મોટી ઉમીદ છે આમ આદમી પાર્ટી એના નેતાઓ ઉપર એના સંઘર્ષ ઉપર એટલે કોઈ મજબૂરી રહી ખબર નથી પરંતુ ભાજપ હંમેશા કોશિશ આવું કરતું રહ્યું છે તમે જો આ પહેલા પણ કેટલાય નેતાઓ જોઈન્ટ થયા પણ ભાજપ કોઈ ને કોઈ રીતે એને તોડવાની કોશિશ કરે એને ડેમેજ કરવાની કોશિશ કરે એને હેરાન કરવાની કોશિશ કરે જેલમાં પણ અત્યાચાર આ ખેડૂત નેતાઓ ઉપર કરવાનું ભાજપ ચૂક્યું નહોતું મેં જે રીતે જેલના જેલમાંથી આવ્યા પછી બધા જ જે આગેવાનો મળ્યા છે ખૂબ અત્યાચાર કર્યા છે યાર એ લોકોનું વાક શું હતું અને હજી પણ કેશોના દબાણોના આન તેન એટલે મને લાગે છે કે ભાજપ છે એ કોશિશો આવી કરતી રહેશે પરંતુ આમ આદમી પાર્ટીને એનો એક એક નેતા અને એક એક સંઘર્ષશીલ ખેડૂત એ હંમેશા પોતાના સત્ય માટે લડતો રહેશે રાજુભાઈ સાથે મારી વાત થશે વાત થઈ નથી પરંતુ એટલું ચોક્કસ કહીશ કે મજબૂત નેતા છે ખૂબ મહેનત કરી છે સંઘર્ષ કર્યો છે અને લોકો માટે લડ્યા છે જય જવાન જય કિસાન આ માનવામાં આવી રહ્યું છે કે જે પ્રકારે રાજુ કરપડાએ આમ આદમી પાર્ટીથી નારાજ થઈ પાર્ટીમાંથી રાજીનામું આપ્યું છે અને આવનારા દિવસોમાં તે ભારતીય જનતા પાર્ટીમાં જોડાય તેવી શક્યતાઓ અત્યારે જોવામાં આવી રહી છે આવી ચર્ચાઓએ વેગ પકડ્યું છે અને આ મામલે હવે રાજુ કરપડાએ હાલ આ પ્રકારની કોઈ પ્રતિક્રિયા પણ આપી નથી આ પ્રકારના સમાચાર માટે હોટલાઇન ન્યૂઝ ડે ચેનલને લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં નમસ્કાર આવા પ્રકારના વિડીયો તમને જોવા ગમતા હોય તો હોટલાઇન ન્યૂઝ ચેનલને લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરો